અહીંયા સૌથી પહેલાં મેં અઢીસો ગ્રામ ગુંદા લીધા છે. તો આજે હું તમારી સાથે ભરેલા ગુંદાનું શાકની રેસીપી શેર કરવાની છું. તો સૌથી પહેલાં આપણે એક કળશો પાણી લઈશું અને પછી એમાં છાશ થોડીક નાખવાની, ગુંદાને બાફવાના છે તો પાણીમાં પણ તમે બાફી શકો અને થોડી છાશ અને પાણી મિક્સ કરીને પણ તમે બાફી નાખો બાફી શકો. અને પછી થોડુંક મીઠું એડ કરી દેવાનું અને પછી ગેસ ચાલુ કરીને આપણે જે છાશ, પાણી અને મીઠું છે તેને ગરમ થવા મૂકી દઈશું. અને પછી ધોઈને જે ગુંદા તૈયાર કર્યા હતા તે આપણે એમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દેવાનું અને ધીમા તાપે બફાવા દેવાના. અને અહીંયા ગુંદા બફાઈને રેડી થઈ ગયા છે, તો આપણે એમાંથી બી તેના કાઢી લઈશું. છાશ નાખવાથી તેના બી ઝડપથી અને સારી રીતે સરળતાથી નીકળી જાય છે, જો તમે છાશ બાફવામાં નાખો તો. તો હવે આપણે તેનો ભરેલા ગુંદાનું શાક કરવાનું છે, તો તેનો ભરવા માટે મસાલો તૈયાર કરી લઈશું. સૌથી પહેલાં શિંગદાણા ખાંડી લેવાના અને પછી લસણવાળી ચટણી નાખવાની, પછી ચણાનો લોટ, પછી આપણે જે શિંગદાણા ખાંડ્યા હતા તે નાખી દેવાના. પછી સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, પછી હળદર નાખીશું, હિંગ નાખવાની, તેલ નાખીશું. અને પછી મસાલો સારી રીતે મિક્સ કરી દેવાનો અને ગુંદા ભરી લેવાના. તો અહીં અહીંયા આપણા ગુંદા ભરાઈને તૈયાર થઈ ગયા છે. પછી એક બાઉલમાં ચણાનો લોટ લેવાનો કઢી બનાવવા માટે, કારણ કે આપણે અહીંયા ગુંદાને ભરેલા ગુંદા છે તેને કઢીમાં નાખીશું. અને પછી જે ચણાનો લોટ બાઉલમાં નાખ્યો છે એમાં છાશ નાખવાની, આપણે જેટલી કઢી બનાવી હોય એટલી.
પછી મિક્સ કરી લઈશું. ચા એટલે સારી રીતે મિક્સ કરી દેવાનું. ચણાનો લોટ અને છાશ જે ગોળીઓ દેખાય છે તે ભાંગી જવી પડે. અને એ પહેલાં આપણે તેમાં મસાલો કરી લઈશું. મરચું નાખવાનું, લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ અનુસાર, ખાંડ નાખીશું. તમે અહીંયા ગોળ પણ પણ ગોળનો પણ ઉપયોગ કરી શકો. મેં અહીંયા ખાંડ લીધી છે. અને આ જે બધું છે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. આ જે ગોળિયું છે તે ભાંગી જવી પડે, ગોળી ન રહેવી પડે. અહીંયા આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે કઢીનો વઘાર કરી લઈશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને તપેલી રાખી દઈશું ગેસ માથે. અને પછી તેલ નાખીશું બે પાવડા, કારણ કે અહીંયા તેલ ઓછું લેવાનું, કારણ કે કઢીમાં કાંઈ એટલું બધું તેલ જોઈએ નહીં. તેલ ગરમ થઈ જાય પછી રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખી દેવાનું. જીરું પણ ફૂટી જાય પછી આપણે હિંગ નાખી દઈશું અને જે આપણે મિક્સર તૈયાર કર્યું હતું કઢીનું તે એડ કરી દઈશું અને વઘાર કરી લઈશું કઢીનું. થોડુંક પાણી એડ કરી દઈશું અને કઢીને સારી રીતે ઉકળવા દેવાની. અહીંયા આપણી કઢી સારી રીતે ઉકળી ગઈ છે. તમે તમારા પસંદ પ્રમાણે જાડી, પાતળી, ઘટ રાખવી હોય એ પ્રમાણે રાખી શકો. પછી આપણે જે ગુંદા ભર્યા હતા તે એમાં એડ કરી દઈશું. થોડી વાર રહેવા દેવાનું.
અહીંયા આપણું ગુંદાનું શાક તૈયાર થઈ ગયું છે. મારી રીતે મેં બનાવ્યું, તમે તમારી રીતે કઈ રીતે બનાવો છો ભરેલા ગુંદાનું શાક તે કોમેન્ટમાં કહેજો. અને મારી રેસીપી તમને જો ગમે હોય તો ટ્રાય કરજો ઘરે ભરેલા ગુંદાનું શાક. અત્યારે સિઝન છે તો.